પ્રભુ પંચવાળો, પાવળિયું, સભાવાળો, હે રામ,
વય જાવ, વય જાવ.
હે ભગવાન, હે મારા રામ, હે પ્રભુ, પંચવાળો, સભાવાળો,
મહારાજ.
કોઈ વાંધો નથી ને પાછ.
જો ભાઈ, જેને ચોલ્લા કરવા થાળે તૈયાર છે મહારાજ.
હે રોંબા, તમારા દેવ ઉપર કોઈ ભરોસો છે?
બધો વાંધો નહીં, હવે છૂટી જાય તો વાંધો નહીં.
મારા ઉપર આનંદ છે, હરખ છે.
ભાઈ, કોઈને ચોલ્લા કરવા હોય મહારાજને તો પહોંચી જાઓ.
હે ભગવાન,
મહારાજ.
એ ભાઈ પાવળીઓ, સભાવાળો, આ મંદિરમાં મેલો.
લાવ મહારાજ.
આજ હોનાથી રૂડી છે, રૂપાળી છે, મારે હોનાથી વાલવી છે જરૂર. કાચા હુતરનો દોરો નોખે તો એ હું ઘેર ઉતારવા વાળું દેવ છું. હું હોનાથી નહીં ઉતારતો. લખમણ, એ કોઈને તમારે કોઈ હેરું જેજરું કર્યું હોય
બે બેનને થાળી આલજો.
તો એ કાચા હુતરનો દોરો બધું કોઈ હોનાના દાગીના કે હોનાના હાર પહેરાવતો નથી. એ ભગવાન, સૌને આ વેળાએ આયા બેસ્યાનું પરમોન રાખ્યું
મહારાજ,
છે. પ્રભુ પ્રભુ પ્રભુ,
મારા નોકરીઓ હવારે.
હા હા.
ના ભાઈ, કોઈને ભાઈ, ભાઈ, ભાઈ.
હે રામ રામ રામ, પંચવાળો, હે પ્રભુ, હે રામ. ઠક્કરભાઈ, ક્યાં જાવું તો ને ક્યાં આયા?
ફસાઈ ગયા,
ચોનો પ્રોગ્રામ રચ્યો તો ને ક્યાં આયા લ્યા?
ફસાઈ ગયા મારા હાથી.
હા, આવો મારો રોમ કોક દરજી બી ભરે છે. આ ત્રણ ટવકે આયા છે, એક ટવકે નથી આયા.
સાચું મહારાજ. હાલો ભાઈ, ખાલી
ઠક્કરભાઈ નો લવણો બીજે જવાનો તો લાયા દરજી બી.
જવાનું તો હોય જ આવવાનું તું. મોડું થઈ ગયું, મોડું થઈ ગયું.
હે, પછી ચો જવાનો લવણો રાખ્યો?
તો જવાનું તો ઘેર ને ઘેર જવાનું.
ઘેર ને ઘેર જવાનો તો.
હા, તો કે મતલબ કે સાધન ના મળે કે ઘેર ગાડી બગડી દીધી.
હા, તમે ચમ બોલો? હું બોલું, તમે ચમ ગાડી
ઠક્કર શાંતિ રાખો.
કે સોગાભાઈ, આ ગાડી ના બગડી હોત તો ખસી જોત.
હા, ખસી જાત. હા, હા, ખસવા
આ ભેટારો ના થોત.
ગાડી બગડી હતી વાત.
હા?
ગાડી
હા.
થોડા ખાલી ઉપર જતા રહો.
પાવળિયો સભાવાળો
મહારાજ,
અમાર તમે
તમે નાઠા પણ વળી પાછા લાંબા વાળો છું.
મહારાજ,
અડધું ખાધું, અડધું ના ખાધું.
અમે તો દાડો આવી ગયા છો.
હે ભાઈ, મોટો છોટો ખાય ને નાઠા ભાઈ. હે
ઓ મહારાજ, તારી ઈચ્છા.
કાળુભાઈ, એ કાળુભાઈ પટેલિયો, આજ એટલા શેઠા ધાનેરા તાલુકાથી આવ્યા છો તો એ હવના હારું જ કહું છું તમને. વાઘરીઓ દુનિયાના ખોણા હોય પણ હું ગોગતો તમારા ભેળો ને ભેળો જ ફરવા વાળો છું.
મહારાજ.
એ ચૌધરીઓ વીરજી, આજે તમને છૂટ છે આ કાળોના ઘેર.
મહારાજ,
આ બધા ભુવા છો ને, આ કાળોનું જો કદી દુઃખ મટાડતા હોય તો નવરાત્રીની ચોથ સુધી છૂટ અને પોચમનો હશે મારો વારો.
મહારાજ, બાપો બાપો. તો મહારાજ, અમારે તો ચોટ ચોટ જોવતી જ નથી મહારાજ, તને પહોંચ્યામાં ચાલી મહારાજ.
ભાઈ દરજીભાઈ પંચાલ, આ તમે સો તો બધા થોડા ઘણા બધા ભુવા જ. એ તમે હજી જો કાળોને તમે હાથે લઈને ઘણા ટાઈમથી ફરો, પણ આ આ કાળોના ચોય સોયડો રોમ કરતું નહીં.
સાચું મહારાજ.
ભાઈ, આ કાળોના તડકો તડકો છે.
તારા ઉપર તારા ઉપર વિશ્વાસ લઈને બેઠો છે રે.
હા?
તારા ઉપર વિશ્વાસ લઈને બેઠો છે રે.
એ વિશ્વા મારા ઉપર ચમ મેલ્યો છે તો પંચાલ એને કોક ઉતરી છે, મારી હાકર મેઠી લાગી છે. આજે કોઈ મેં મહારાજે વસંત તો આલ્યું નહીં, વગર વસને એને આ ઓટલા ઉપર વિશ્વ બેઠો છે તો વિશ્વા મારો રોમ પૂરો કરશે. પણ પહેલા તો તમને પંચનો અભાવ હુકવું ને, હે કે તમે બધા ભુવા તો છો જ ને.
દેવ કરે સાચું.
હા,
મારા તારા મારા તારા આગળ અરજી મેલી, કોઈ પાછી પડવાની નહીં.
આગળ
પેલી તારા આગળ મેલેલી, બરોબર છે?
હા
અરે પાવળિયો સભાવાળો
તો જ્યાં કાળુ ભાઈ લ્યા, બોલો બોલો.
મહારાજ,
પણ તો મારે શું કર્યું?
હમ.
કાળો, મેં તમને આવકારો આલ્યો છે પણ વચન નથી આલ્યું.
સાચો મહારાજ, સાચો સાચો મહારાજ, સાચો.
પછી સુગાજીને વચન આલ્યો હોય ને પ્રકાશને પૂછી લ્યો.
અડધું કર્યું.
જગતમાં અડધી રાતી ગુજરાતમાં ફરીને ઓટો ના મારું તો મારું નામ દાસદનો ગોગ નહીં.
સાચો મહારાજ, સાચો
અરે ગુલામભાઈ, ગુલામભાઈ,
મહારાજ.
એ વીરજી ભગવાન જબરો છે,
સાચું સાચું.
સાચો મહારાજ,
મારો રોમ જબરો છે, ધણીનો વિશ્વાસ જબરો છે, લખમણ ધણીનું પૂન જબરું છે.
અમારે તો હા ના
ઓ બા, ભુવાથી કોઈ ના થાય, પુનાઈ સિવાય કોઈ ન બને.
સાચો મહારાજ,
જો છોકરા તું દેવ કરે હાજો હે પ્રભુ.
અરે ઓ બા, ભુવાની જગત કાપે છે,
એ તો મારે કોઈ ના.
સાચો મહારાજ.
જગત ભુવાની કાપે છે. દરજીભાઈ, ભુવાથી દુઃખ ના માટે ભુવા ખરાબ હોય છે.
ખરી વાત છે.
કરો ફરતું જાજો તમે કયો કરો
આમાં દુનિયા તો કહેવાની છે જ મારી.
શું માં દુનિયા દોરંગી છે?
દુનિયા તો અમે કે મારા ધણી.
ભલા તો દુઃખ હોય એટલે ભુવા પહાણ જવાય, મટી જાય એટલે ભુવો નકો મોટ થઈ જાય.
પછી ભુવન ગાળો બોલે.
ઠક્કરભાઈ, જો કદી આ ભુવા બે એમ ના કીધા હોત કે અમારા ભુવાના કહેવાથી વેણ હાલતો તમારા પંચ નહીં તો દસ કલમનો સિસ્ટમ ના આવી.
નહીં.
સાચો મહારાજ,
આ પંચમાં પૂન મરી ગયું નથી, બધાય પુણ્યશાળી જ છે, મારા વિશ્વાસુ છે.
હા મારા
પણ ભુવાની હોર રાખવા વાળો હું દેવ છું.
સાચો મહારાજ,
આમાં તો કોણ ધણી છે?
પણ ભણાભાઈ જાઓ તે ભુવા એમ ન બોલે વાતા નથી તો મારે આપવાનું હોય કોઈ અધિકાર નથી. મારી ગાદી ભુવાને હુપેલી.
ના ના મારા મા બાપ એ તો હવે તારા માથે દેવ દોરી
એ પાવળીઓ છે બાવાળો દરજીભાઈ,
મહારાજ.
અમારી દેવ દોરી અમારી તારા માથે છે અમારી તો.
પ્રકાશભાઈ, સારું થશે, સારું બન્યું છે, એનાથી સારું બનશે. પણ એક દાડો તમારા આ પ્રકાશભાઈ વધાવાની મેં કિંમત કરી હતી કે ભાઈને ભગવાન ભલું કરશે. એ પાવળીઓ છે બાવળો રાજકોટ જ્યાં ગોગા મળ્યા, પણ છેવટે મારે તો રાત દાડો બાઈના પહાડ જવું પડ્યું.
હમ.
ખરું કે કે આ બાઈના વસ્તાર બદલે ચોક ગોગાએ દર્શન કરવા ગયો અને ચોક ગોગાએ જઈને માનતા આખડીઓ કરી આવ્યો. તે મેં તો ના આશી રાત મેં ઊંઘમાં આખો રાત ઊંઘમાં ઊંઘમાં ફેરવી.
હા, કના બદલે જઈ તે? બાઈના વસ્તાર બદલે જઈ હતી, રાજકોટના ગોગા જઈ હતી. પણ મારા છોકરાને તો તમે કોઈને કીધું નતું કે એ છોકરા, આ બાઈને આખી રાત મેં આખી રાત ગોગામાં ફેવરી. એ પાવળિયો સભા વાળો, આવો હું દેવ હોર રાખવા વાળો દેવ છું.
મહારાજ
હા મારે
દુનિયામાં જો તો ગોગનું મંદિર તો મારું ને મારું જ છે દરજીભાઈ, પણ મારો વચનનું શું?
સાચું મહારાજ. સાચી વાત.
આ જે મારી મંદિરના વચન.